સવા બે મિનિટ.
ખાસ કરીને સૌથી પહેલા તો એ છે કે ફક્ત ભારતમાં જ રિઝર્વેશન છે, આ એક ખૂબ જ ખોટી વાત છે, આ ખોટું જુઠ્ઠાણું છે. ભારત સિવાયના પણ એવા ઘણા બધા દેશો છે, જેમ કે ઓસ્ટ્રેલિયા છે, એ સિવાયના ઘણા દેશો છે કે જ્યાં જે લોકો મુખ્ય ધારામાં નથી, જેમ કે નિગ્રો કમ્યુનિટીના લોકો છે, તો એ લોકો માટે સ્પેશિયલ ટ્રીટમેન્ટ આપવા માટે, એમને મુખ્ય ધારામાં લાવવા માટે રિઝર્વેશનની વ્યવસ્થા છે. પણ ભારતમાં મુદ્દો કેમ પેચીદો છે? એનું કારણ એ છે કે ભારતમાં જાતિ વ્યવસ્થા છે. દુનિયાના કોઈ પણ દેશની અંદર જાતિ વ્યવસ્થા નથી. અને આ જાતિગત જનગણનાનો વિરોધ પણ એ લોકો જ કરી જ રહ્યા છે કે જેમના બાપ દાદાઓએ જાતિઓની વ્યવસ્થાની રચના કરી છે. હવે અત્યારે તકલીફ એ છે કે જેમની જેટલી જાતિ એ પ્રમાણેની વસ્તી ગણતરી કરવામાં આવે તો ખરેખર ખબર પડે કે આ દેશમાં કોનું શાસન હોવું જોઈએ, એમનું પ્રતિનિધિત્વ કેટલું હોવું જોઈએ અને હાલ કેટલું છે. હવે જ્યારે આ એક આખો શું કહેવાય કે પાપનો ઘડો ભરેલો છે, હવે એ ઘડો ફોડવાની વાત છે, તો ખબર પડે કે આમાં કેટલું ખોટું કામ થયું છે અને હવે ખરેખર એમના ન્યાય માટે શું કરવું જોઈએ. પણ જો ખરેખર જાતિગત જનગણના કરવામાં આવે તો આ દેશના ખાસ કરીને ઓબીસી સમુદાયના લોકો છે, બક્ષીપંચ સમુદાયના લોકો, એમને ન્યાય મળે પૂરી શક્યતાઓ છે. પણ કેટલાક અસામાજિક તત્વો ઈચ્છતા નથી કે ઓબીસી કમ્યુનિટીના લોકોને એમના વસ્તીના પ્રમાણમાં ચોપન ટકા પ્રતિનિધિત્વ પણ. આજે પણ ભારતના જો વડાપ્રધાનની વાત કરીએ તો ભારતમાં અઢાર કે ઓગણીસ જેટલા વડાપ્રધાનો થયા, એમાં ફક્ત પંદર જેટલા વડાપ્રધાનો એક જ ચોક્કસ કાસ્ટ કે કમ્યુનિટીના થયા. આવું કેમ ભાઈ? ઘણા બધા ગવર્નરો છે, ઘણા બધા મુખ્યમંત્રીઓ છે, તો એ બધા લોકો ફક્ત એક ચોક્કસ કાસ્ટ કે કમ્યુનિટીના જ કેમ? આ દેશનો સૌથી મોટો વિશાળ વર્ગ જે છે કે ઓબીસી કમ્યુનિટીનો વર્ગ છે, તો એમને વસ્તીના પ્રમાણમાં ભાગીદારી આપવામાં શું તકલીફ છે? આ દેશની સુપ્રીમ કોર્ટમાં આજ દિવસ સુધી એક પણ આદિવાસી માણસને જજ બનવાની તક નથી આપવામાં આવી, તો આદિવાસી કમ્યુનિટીના કરોડો લોકો જોડે હજુ પણ કેમ અન્યાય કરવામાં આવી રહ્યો છે? આ બધી ચર્ચા એ જાતિગત જનગણના થાય, જાતિ આધારિત વસ્તી ગણતરી કરવામાં આવે તો ખબર પડે. પણ હવે જ્યારે જાતિ આધારિત વસ્તી ગણતરી જ કરવામાં નથી આવતી, તો ચોક્કસ જે સિલેક્ટેડ પીપલ છે એ એન્જોય કરી રહ્યા છે આ દેશના તમામ સંસાધનોને, એ કન્ટિન્યુ આ સંસાધનોને એન્જોય કરશે.
ઓકે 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 ઠીક છે.
એટલે આ દેશના વંચિત સમુદાયના લોકોના હિત માટે અને રાષ્ટ્રના હિત માટે જાતિ આધારિત વસ્તી ગણતરી છે ખૂબ જ જરૂરી છે.
ઓકે ઓકે સમયનો અભાવ છે.